સમાચારોમાં આગળ વધીએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વધુ એક છબરડો. પરીક્ષા વિભાગે છબરડો કર્યાનો વિદ્યાર્થીઓએ આરોપ મૂક્યો. બી.ફાર્મ સેમેસ્ટર ત્રણના રિઝલ્ટ બે વખત ઓનલાઈન બહાર પડાયા. પહેલી વખત પાસ થયેલા વિદ્યાર્થીઓ બીજી વખતના પરિણામમાં ફેલ થયા. ત્રણ વિદ્યાર્થીઓના પરિણામમાં વિસંગતતા, પરિણામમાં ભૂલ સામે આવતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો. અગાઉ પણ યુનિવર્સિટીના પરીક્ષા વિભાગમાં છબરડાઓ સામે આવી ચૂક્યા છે અને વધુ એક વખત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરિણામમાં છબરડો. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, વિદ્યાર્થીઓની શું ફરિયાદ?
જી દીપા, ગઈકાલે ફાર્મસી બી ફાર્મ ત્રણ નું રિઝલ્ટ જે જાહેર કરવામાં આવ્યું હતું, વિદ્યાર્થીઓએ પહેલા ઓનલાઈન રિઝલ્ટ જોયું હતું જેમાં તેઓ પાસ હતા, પરંતુ ફરી એક વખત જયારે રિઝલ્ટ જોતા તેઓ ફેલ થયા હતા અને એમના હાથમાં જે ફિઝિકલી જે રિઝલ્ટ આવ્યું તેમાં પણ તેઓ ફેલ જોવા મળ્યા હતા. આવું એક નહીં પરંતુ ત્રણ વિદ્યાર્થીઓ સાથે બન્યું હતું. વિદ્યાર્થીઓમાં પણ એક આક્રોશ જોવા મળી રહ્યો હતો કે આવા છબરડા શા માટે યુનિવર્સિટી કરે છે. અગાઉ પણ saurashtra university છે તેમના પરીક્ષા સમયના અનેક છબરડાઓ સામે આવ્યા છે, ત્યારે ફરી એક વખત ત્રણ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કંઈક રમત રમાઈ હોય તેવું પણ સામે આવ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓએ પણ કુલપતિ સહિતના જે જે પરીક્ષા વિભાગ છે તેમની સામે પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. જી દીપા.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે. સમાચાર બનાસકાંઠાથી. વિદ્યાર્થીને માર મારનાર શિક્ષક શિક્ષક સામે આખરે ગુનો નોંધાયો. શિક્ષક ચિંતન ચૌધરી સામે ગુનો દાખલ થયો. ભાભર પોલીસ મથકમાં વિદ્યાર્થીના પિતાની ફરિયાદ. અક્ષર સારા ન આવતા ઢોર માર મરાયો હતો. રૂનીના ડેરિયાવાડાની શાળામાં ઘટના બની હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર આપવામાં આવી હતી. હવે આગળ વાત ઓપરેશન મેડિકલ માફિયાની. સમાચાર સુરતથી. બોગસ ડોક્ટરની ફેક્ટરીમાં મોટો ખુલાસો. બોગસ ડોક્ટરની ફેક્ટરી ચલાવનાર કોંગ્રેસ નેતા નીકળ્યો. કોંગ્રેસનો નેતા ડોક્ટર રસેશ ગુજરાતી કોંગ્રેસ નેતા હોવાનું સામે આવ્યું. ડોક્ટર રસેશે બોગસ ડોક્ટરોની ફેક્ટરી ખોલી હતી. સુરતમાંથી બોગસ ડોક્ટરો તૈયાર કરતો હતો. રસેશ ગુજરાતીની નિમણૂક બે હજાર ઓગણીસમાં કોંગ્રેસ દ્વારા સુરત ડોક્ટર સેલના ચેરમેન તરીકે કરાઈ હતી. ગુજરાત ડોક્ટરના ચેરમેન હેમાંગ વસાવડા દ્વારા રસેશ ગુજરાતીને આ પદ સોંપવામાં આવ્યું હતું. રસેશ ગુજરાતી કોંગ્રેસનો કાર્યકર્તા હોવાનો પુરાવો સામે આવ્યો. ત્યારે કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડાએ કહ્યું, ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં સ્થાનિક નેતાઓની ભલામણ થકી રસેશ ગુજરાતીને ડોક્ટર સેલનો પ્રમુખ બનાવવામાં આવ્યો હતો અને બે હજાર એકવીસમાં તેઓ કોંગ્રેસના સભ્યપદ પરથી રાજીનામું આપ્યું છે.
વડોદરા મહાનગરપાલિકા ભૂંડ પકડવાને લઈ વિવાદમાં આવી. મનપાની ઢોર પાર્ટી એકવીસ વર્ષ બાદ ભૂંડ પકડ્યા અને ટીમ વિવાદમાં ફસાઈ. મનપાની ટીમે પાંત્રીસ જેટલા ભૂંડ પકડ્યા છે. જો કે આ કામગીરી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનની વિરુદ્ધ હોવાથી નોટિસ ફટકારવામાં આવી છે. પશુ કલ્યાણ સંસ્થા વતી કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને નોટિસ ફટકારવામાં આવી, જેમાં ભૂંડ પકડવાની કાર્યવાહીમાં નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું જણાવી જવાબ માંગવામાં આવ્યો. આ મામલે હાઈકોર્ટમાં પીઆઈએલ પણ દાખલ કરાશે. મહેસાણામાં ગંદા પાણીના કાંસમાં અંતિમ યાત્રા નીકળી. સામાન્ય રીતે ગંદા પાણીના કાંસમાં લોકો અંતિમ યાત્રા લઈને ન જાય, પરંતુ અહીં સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી. પહેલા તો લોકો પણ અચંબિત બની ગયા હતા, પરંતુ આ એક પ્રકારનો વિરોધ હતો. કડીના દુધઈ ગામના અનુસૂચિત જાતિના લોકોને સ્મશાનમાં જવા આ ગંદા પાણીના કાંસમાં થઈને જવું પડે છે. લોકોએ કાંસ પર નાળું બનાવવા માટે અનેકવાર રજૂઆત કરી છે. વિવિધ સમિતિઓને આવેદનપત્ર પણ આપ્યા, પરંતુ સમસ્યા ત્યાંની ત્યાં જ છે. હવે કહેવું તો કહેવું કોને તેવી સ્થિતિ ઊભી થઈ છે. આખરે લોકોએ ગાંધીગીરીનો રસ્તો અપનાવી કાંસમાંથી અંતિમ યાત્રા કાઢી પ્રશાસનને જગાડવાનો પ્રયત્ન કર્યો.
પાણી રહે છે. અમારે શમશાને કોઈ જવાનું જગ્યા જ નહીં, રસ્તો જ નહીં. અને અમને એ શમશાનનું નાળું બની આલે અને ત્યાં ફરતા વરંડો બની આલે અને કોયડી બની આલે, અમારું શમશાન સુધારે અને અમને ગ્રાન્ટ આપો, એ અમારી માગણી છે.
દસ વર્ષ પંદર વર્ષથી સમસ્યા છે. પહેલાં પાણી ભરાતું નહોતું, અત્યારે જે પાણી વધારે ભરાય છે. પહેલાં પાણી ભરાતું નહોતું, બરાબર. અત્યારે બારે માસ પાણી રહે છે. માગે એ છે કે અમારે છે ને ગંડારું થઈ જાય એક, બરાબર, અને સ્મશાન જે છે એની જગ્યા કવર થઈ જાય, બાઉન્ડ્રી થઈ જાય, બસ એ માંગ છે અમારી.
કાયદાના રક્ષકો જ નિયમો તોડતા નજરે પડ્યા. હેલ્મેટ માટે દંડ વસૂલતા જવાનોએ નિયમો તોડ્યા. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ન્યૂઝ એટીન ગુજરાતીનું રિયાલિટી ચેક. સિવિલ હોસ્પિટલમાં પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સિવિલમાં પ્રવેશતા દ્વિચક્રી વાહનો માટે નિયમ બનાવાયો છે, જેમાં સિવિલમાં પ્રવેશતા દ્વિચક્રી વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરાયું છે. સાથે જ પાછળ બેસનારને પણ હેલ્મેટ ફરજિયાત પહેરવાનો પરિપત્ર છે. આ પરિપત્ર અને તેના અમલ સામે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે રિયાલિટી ચેક કર્યું અને ન્યૂઝ એટીનના કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા તે આપની સામે જ છે. સિવિલમાં પરિપત્ર છે છતાં સિવિલમાં પ્રવેશતા હોમગાર્ડ જવાનો જ નિયમો તોડતા નજરે પડ્યા. વધુ આશ્ચર્યની વાત એ છે કે નિયમો તો બન્યા, પરંતુ સિવિલના ગેટ પર હાજર સિક્યોરિટી ગાર્ડે પણ તેનું અમલ કરતા નજરે નથી પડ્યા અને ગેટમાંથી પ્રવેશ કરનારા હોમગાર્ડ જવાનોને કોઈએ જ ન રોક્યા. આમ તો રોડ પર હોમગાર્ડ જવાનો સામાન્ય નાગરિકોને હેલ્મેટ માટે રોકી દંડ પણ વસૂલી લે છે, જોકે અહીં તેમણે જ નિયમો તોડી દીધા. ખાસ વાત એ હતી કે ન્યૂઝ એટીનના રિયાલિટી ચેકમાં જ્યારે જવાનોને હેલ્મેટ અંગે પૂછાયું તો તેમના જવાબો પણ હાસ્યાસ્પદ હતા.
હા, અત્યારે આપ હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યા છો. તમારા જ ડિપાર્ટમેન્ટ બધા એવું કહે છે કે હેલ્મેટ કમ્પલસરી હોય છે.
વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમથી પહેલાં તો જલ્દીમાં આવી ગયા એટલે પછી.
સાહેબ, આ કેમ અત્યારે હેલ્મેટ નથી પહેર્યું? હેલ્મેટનો તો સીપીએ સર્ક્યુલર કરેલો છે.
અત્યારે અમે ટોપી પહેરી માથા ઉપર, દેખાય?
હા, તો માથે બધા નહીં નહીં, તમે પોલીસ રોકે કે ટ્રાફિક પોલીસ રોકતા હોય ત્યારે બધા પણ એવું કહે છે.
જ્યારે ટોપી, તમને કહી દઉં, વાત સાંભળો, મારી વાત પહેલાં સાંભળો. જ્યારે બી ટોપી પહેરી હોય ને ત્યારે હેલ્મેટ ના આવે,
હા, પણ બધા લોકો, અમે બી જ્યારે પેલું બાંધીએ છીએ રૂમાલ કે ઉપર, ત્યારે બી તો અમે તો એવું એવું થોડી ન હોય.
રૂમાલ ના ચાલે. આ દેખાય તમને? સિમ્બોલ દેખાય છે? આ સિમ્બોલ દેખાય તમને?
હા, એટલે તમે નિયમ તો પણ નિયમ તો નિયમ બધા માટે હોય ને સાહેબ.
હા
તો તમે ટુ વ્હીલર લઈને નીકળ્યા છો, હેલ્મેટ તો પોતાની સુરક્ષા માટેનું હોય છે, તો તમે અત્યારે કેમ ટોપી પહેરીને એવું કહો છો કે હેલ્મેટ નહીં?
હા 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 ટોપી ના હોય ને, મારી વાત સાંભળો.
હા, પણ ટુ વ્હીલર પણ તમે ટુ વ્હીલર ચલાવો છો ત્યારે હેલ્મેટ પહેરવું જરૂરી છે.
હા, જરૂરી છે ને.
હા, તો પહેર્યું નથી તમે.
અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં પરિપત્ર જાહેર કરી હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીઓ માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત કરાયું, પરંતુ ગેટની અંદર અનેક વાહન ચાલકો હેલ્મેટ પહેર્યા વિના પ્રવેશ કરતા ન્યૂઝ એટીનના કેમેરામાં કેદ થયા. આ મુદ્દે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું કે સિવિલમાં હેલ્મેટના પરિપત્ર જાહેર કર્યાનો આજે પ્રથમ દિવસ છે, માટે આવું થયું. જો કે ધીરે ધીરે કડક અમલવારી થતા કર્મચારીઓને હેલ્મેટની આદત થઈ જશે. બીજી તરફ તેમણે કહ્યું, હેલ્મેટ વિના હોસ્પિટલમાં પ્રવેશતા લોકોમાં મોટા ભાગના દર્દીના સગાઓ છે.
એની અંદર આવતા અમારા કર્મચારીઓ જે છે એના માટેનો આ સર્ક્યુલર છે કે ભાઈ, હેલ્મેટ પહેરીને તમારે આવવું અને તમે હેલ્મેટ પહેરીને નહીં આવો તો તમને પ્રવેશ આપવામાં નહીં આવે, એવો સર્ક્યુલર કરવામાં આવ્યો છે. આજે એનો પહેલો દિવસ છે. ધીરે ધીરે દરેક વ્યક્તિને પૂછી અને એની ઓળખ સાથે કન્ફર્મ કરી રહ્યા છે કે કેટલા લોકો હેલ્મેટ પહેરે છે, નથી પહેરતા. નથી પહેરતા તો એમને પહેરવા માટે સમજાવશું. અલ્ટિમેટલી આવા સર્ક્યુલરનો એકમાત્ર આદેશ ઉદ્દેશ છે જેથી કરીને રોડ ટ્રાફિક એક્સિડન્ટ ન થાય અને થાય તો વ્યક્તિને જીવનું જોખમ ન રહે.
છૂટાછેડાની અદાવતમાં સસરાનો છરીથી જમાઈ પર હુમલો. અમદાવાદના નરોડામાં ઘટના બની. નરોડામાં સાળા અને સસરા